નમસ્કાર દર્શક મિત્રો, DIU MIRROR NEWS સાથે હું વૈશાલી પુવારો. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી Una શહેરમાં ગીર ગઢડા રોડ પર JDCC બેંકની ઉપર SBI લાઈફની બાજુમાં માલિકીની જગ્યામાં આગ લાગતા દોડધામ મચી ગયેલ. Una નગરપાલિકાના પાણીના બંબા સાથે Una નગરપાલિકાના કર્મચારીઓએ આગ કાબૂમાં લેવાનો પ્રયાસ કરતા સફળતા મેળવી હતી. મોટી દુર્ઘટના ટળી ગયેલ છે. પ્લાસ્ટિકના માલ સામાનને નુકસાન થયેલની ચર્ચાઓ સામે આવી રહી છે. Reporter Kajal Bambhaniya, Diu Mirror News, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, Subscribe કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.